સુરતના ઈચ્છાપોર પોલીસે મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. સુરતના ઈચ્છાપોર પોલીસ દ્વારા બાતમીના આધારે મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂ ઝડપી પાડતા બુટલેગરોનો ફફડાટ વ્યાપી ગયો હતો. ઈચ્છાપોર પોલીસના પીઆઈ ગોહિલ તેમજ સર્વેલન્સ જાંબાઝ ભૂપત ઓઢાઈને સંયુક્ત બાતમી મળી હતી કે Bhatpor G I D C new point private limited પાસે ખુલ્લા પ્લોટમાં આઈસર ટેમ્પો જેના નંબર છે એમ એચ તેતાલીસ સીઈ પાંત્રીસ સડસઠ, બીજો ફોર વ્હીલ જેના નંબર છે G J zero five B X એક હજાર નવ્વાણું, G J zero five A Z બાવન છત્રીસની ઝડપી લેતા તપાસ કરતા ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો હતો, જેની ગણતરી કરતા સાત હજાર પાંચસો ને છન્નું નંગ બિયર ટીન ઇંગ્લિશ દારૂ જેની કિંમત નવ લાખ ચોસઠ હજારના કુલ મુદ્દામાલ આડત્રીસ લાખ ચોસઠ હજાર રૂપિયાનો જંગી દારૂ ઝડપી પાડવામાં સફળ રહ્યા. આ કામમાં પીઆઈ ગોહિલની ટીમ દ્વારા કરવામાં આવેલ. અહેવાલ જયદીપ રાઠોડ.